આપી પાર હેડો. આપણું પાર આમ તો ભાઈ આની હો મારી ફેવરેટ વસ્તુ છે આની કંતો હેડો. એટલે આ કોઈ વસ્તી આવી હોય કે નહીં આવી હોય? ના ના, આ ખેલમાં તો કોઈ વસ્તી ના આવી હોય ને તો જ મજા આવે, એકલા જ મજા આવશે. એટલે સ્વિમિંગ પુલ, એટલે આવો પુલ પોણી નથી, હું હમણાં પડત પરો બાપા. એ આમાં માજે પોણી જેવું ચો હશે લાગે, પૂરમાં બધું પોણી ભર્યું ને તણાઈ ગયું છે ભેગું. રાડે રાડે હેડો બા ફરવા. આ કામ બધું આવી ગયું. હેડો. ફૂલ નથી આમાં. ઓ બાપા, એ બોડીમાં કોણ આવી ગયા इसको અચ્છા, હું એકલો છું, હું હેસ્કો છે ને ભેગો ખાઈશ. અંકલ, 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 આ બોલશે નહીં. અંકલ,
એટલે એ અત્યારે હવાર હવારમાં જીવ આવ્યો જમાયો હોય લે આટલો વહેલો.
અલ્યા યાર, ઓલો હેસકો છે ને એકલો છે ને, મારે હેસવું છે એમ તમે હેડો ને ભેગા યાર, હેડો.
અલ્યા તારામાં મગજ બગજ છે કે નહીં? હેસકો તો એકલો જ હોય અને હવાર હવારમાં આવ્યો છે આમ ઘરથી રિહાઈ તો ન થાય ને?
ના ના, હેસકો ખાવા આવે, બધા કહેતા હતા આવું છે ને આવું છે ને ખાવા આવે.
પણ અત્યારે મોર સાહેબ બા પીને આવ્યો રે કે એમને આવ્યો હરો ઉઠીને?
એમને ઉઠીને.
તો અત્યારે તાર કાકો ઘરે ગોતતા છે, ફોન કરીને કે પરું ને કે ગોતી ગોતીને થાચી જાય છે.
ફોન ભૂલી ગયો.
મારા બેટા મેરા અત્યારે મોર હેડે આયા હું હવારમાં હુરવાય બરોબર નથી દેતા.
તમે ફોન કરજો, ફોન કરજો.
ફોન મોર નહીં કરો, તારામાં જ કરવો જ કરી પરો.
મારો નહીં ફોન ઘર પડ્યો, હું નંબર.
એટલે અત્યારે મોર આવ્યો જમણું ઉપર હોય ને કે ટોટીએ તારા ભાગવા પડશે. હેડો આવ્યો હવાર હવાર નો.
અંકલ, હું ચાર કિલોમીટર સેટે છે, બેહો બેહો, હું તમને વાત કરું.
બે હું મારે કોને ચાર કિલોમીટર થી આવ્યો હોય કે દો કિલોમીટર થી આવ્યો, અત્યારે મોર ના આવરાય ગ્રાઉન્ડમાં.
હેડો હેડો કર ને, હેડો તમે.
મારી નોકરી હોય તે ખબર પડે કોઈ?
એસકો ખા, હેડો તમે.
આમ ઉતર હોય કે હોબાબું પડશે મારા.
એ તમે કીધું ને એસકો ખા, હેડ હેડ ને મારીશ પાછો હમણાં.
મારો બેટો આ છોકરો છે આવું માથા ભારે છે, હરપોણા હેસકા કરાવે.
ખા એસકો, ખા લપસી.
ઊભું રે, આવું હરો.
એટલે ખા એસકો.
એટલે કોણ મારો બેટો આવું તો પેલી વાર.
ખા.
એ એટલે એટલે
આમથી નામો ને આમ કરવું પડે, આમથી નામો ને આમ કરવું પડે, કરવું પડે.
બાબુ મારા બેટા હરપોણા લપસાય પરા નબળા. એટલે ફાયદા એટલે તારી પાટું ભેગા કરે મારો બેટો.
યસ યસ.
શીખર જેનું છે આવું છોકરું. એટલે એ ઊભું થા.
હવે
અત્યારે હું તને ના પાડ્યું કે હું ના આવડે તો આવ્યો. હવે તારે કેટલા હેસકા ખાવા હેને ખવડાવું, ને કે મારો બેટો આ તો મારશે પાછો.
ચાલો
તે અડીખમ પાછો લે તો હવે હાથ બે હપરો.
અંકલ, એ મારી સીટ છે.
ના ના, ઓમણા અહીંયા ના પરો, હું નથી બે કીધો.
ના ભાઈ, અમે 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 ગોરો અમે
મારું હા આ પણ ચોથી આવ્યો હતી એમ બધું મોનવું પડે છે ને મારા
બે થશે
બે. હા, ભારો છે બાજુ.
તો પહોંચ્યો પર.
એ એ ઉતર, મને બીકાવે ભાઈ, ઉતર ના, એ પડી જઈશ હું. લે તારો બા ઉતર ઉતર. તું કઈ બધે તને ફેરવું પણ મને ઉતાર બાપા, બીકાવે તો સકર આવે રજા.
ના ભાઈ,
ઉતાર ને એટલે મને હજી સાહેબ મેં નથી પીતો.
અને આમ ના હોય, મને આખમ ફેરવીશ તો હું ઉતારશું.
બાપલીએ તને તારી ગાય થઈ જાય આખામ ફેરવું, પણ તું મને ઓછી ઉતાર ને કે હું નહીં ઉતરી ગયો. બસ ઉતરી જા. હમણાં આવ્યો હેડ ફેરવું તને આ બધું.
ના ના ભાઈ, હવે મને યાદ આવ્યું હોય.
ના હવે હેડ ના એ પછી હવે હેડ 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 હમણાં આવ્યો બધે ફેર.
હેડ ના કાપુ ફરીશ નહીં, હેડ.
અલ્યા હેડ હેડ ફેરવું, અલ્યા હેડ ને હેડ. મારે હજી કોમ છે ઘણો. તો આ એક બસ સરસ મજાનો હેચકો છે, આનામાં તને બેહારી હું ભમાડો.
અમો મને ઉલટી વળે છે આ ગોળ.
ભમ બે એમ તો હું બે તું ભમાડ એમે ભમાડે પાછો.
અરે ઉપર પગ લઈ લે.
ના ઉપર નહીં લ્યો ના ભમાડ તો મને આવે ભમે.
ના
એટલે મારું આ ચેનું છોકરું છે આમ?
પગ લે ઉપર.
એ કાકો મળ્યો હોત તો કેવું તું મારે. લે મારો બેટો ઈ એ એ એ બસ છોકરા આવે એટલે તારા બાને ઉતાર. એટલે છોકરા આવે તારો બા પડી જાય. એટલે નબળો એ મારો એ બા ભમેલ આવી છે ભમેલ. હે જ હવે તને મેં ઓલે ક્રિકેટ રમવા રમે ને લઈ લઉં રે ને.
હેડ જા બોલ.
હા
મને તો કોઈ ટીમમાં તાર તાર તારે ખ્યાલ છે.
ઓહો મારો બેટો મારો ચોથી આવ્યો આવું રાતનું.
એ ભાઈ, આઉટ છે એટલે મારો દમ છે.
હા તું દેશ હોય આવ્યો ને એ તારા માટે મહત્વનું બરાબર. તારો દાવ બાવ નહીં આવે, રમવું જ ને કઈ ઉપર હોતી.
એટલે
એટલે મારા એટલે હું તો મારો ભલે ભાઈ નહીં ગો ભાઈ, તું તો તું તો સરજે પરો બસ ને. મારો બેટો આ છે છે ને છોકરો આવું છે કે હવારનું મને મારે હારો તે ગ્રાઉન્ડમાં આવ્યા તારનો. તું તાર સરજે પરો બાપલિયા
હાલમાં બોલ્યો ને બેટે બેટે મારી મારો તો.
नहीं बोला। यहाँ पर क्लीन बॉल कर दिए लाला भाई को, बहुत बढ़िया बॉलिंग का। यहाँ पर क्लीन बॉल कर दिए लाला भाई को, बहुत बढ़िया बॉलिंग की।
અલ્યા તો જી ટીમમાં હે.
अरे वो मुँह तो भूल ही जो बहुत खराब हुआ है हमारे लाले भाई आउट होकर पावनी का रास्ता नाप लिया। अब कवर नो शॉट।
ભાઈ, ક્લીન બોલ છે, મન ચમ દમ ના આલ્યો.
हाँ એટલે આ ભાઈ ભૂલી ગયો. એટલે ઉપર માર મત તને દાવ હાલીશ હાલીશ તારું નાખું માર માર કરે ઉપર હોતી તારે બાનું નથી હોય સ્ટેડિયમ ઉપર હેડવાય મારો બેટો આ તો નાક હોય એટલી વાર.
સ્ટેડિયમ ના કહેવાય, સ્ટેડિયમ કહેવાય.
હા, ઈ શી શી મને મત શીખડા બેટો મારો આવો તો ના આવે તો સારું. સવારું નો મારો બેટો માર માર કર્યો, ઘડીક કે હેંચકા ખાવા, ઘડીક દડે રમવા લઈ જાવ અને પાછું પેલા દાવ જુએ છે. કોણ બા અમારે દાવનો ઠેકાણો નથી ને એને દાવ જુએ.